હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ અને હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીધામથી. જણાવી દઈએ, ગાંધીધામ જીઆઈડીસીમાં ભંગારના જથ્થામાં ફરી આગ ભભૂકી ઉઠવાની એક ઘટના બની છે. પેરોડીએ ત્રણ વાગે ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગતા જ ફાયર વિભાગ દોડતું થયું હતું. મનપાની ફાયર ટીમે બે કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો છે. હજારો લીટર પાણીનો ઉપયોગ કરી અને આગ પર કાબુ મેળવાયો. પોર્ટ હસ્તકની જમીનમાં વારંવાર આગથી સ્થાનિકોમાં ચિંતા વ્યાપી છે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીધામથી, જે આગ લાગવાની ફરી એકવાર આગ લાગવાની જે ઘટના બની છે તેને લઈને સમગ્ર વિસ્તારભરમાં ચકચાર મચી છે. ગાંધીધામ જીઆઈડીસીમાં ભંગારના ગોડાઉનમાં આ મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની હતી અને જેને લઈને ત્યાં સ્થાનિકો હાલ ચિંતાતુર છે, કારણ કે ત્યાં વારંવાર આ પ્રકારની જે આગની ઘટનાઓ બનતી હોય છે તેને લઈને ત્યાં સ્થાનિકો અને ફાયર બ્રિગેડ પણ ત્યાં ગઈકાલે પણ દોડતું થયું હતું. હજારો લીટર પાણીનો ઉપયોગ કરી અને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. તો જણાવી દઈએ, આ ગાંધીધામમાં આગ લાગવાની એક ઘટના બની છે, જે ઘટનામાં આ જે ફાયર ફાઇટરો દ્વારા ત્યાં હજારો લીટર પાણીનો મારો ચલાવી અને આગ ઉપર કાબુ મેળવવામાં એ લોકોને મોટી સફળતા મળી છે. આજે જમીનમાં વારંવાર આગથી સ્થાનિકોમાં ચિંતા વ્યાપી ગઈ છે. આ જણાવી દઈએ કે આ ભંગારનું ગોડાઉન હતું જ્યાં આગ લાગવાની ઘટના બની હતી. આગ કયા કારણોસર લાગી તેની તપાસ હાલ ચાલુ છે. આગ લાગવાના કારણો હજી સુધી સ્પષ્ટપણે સામે આવ્યા નથી, પરંતુ જણાવી દઈએ કે ત્યાંના સ્થાનિક પ્રશાસન તંત્ર તરફથી અત્યારે હાલ તપાસ ચાલુ છે. આગ કયા કારણોસર લાગી અને જે આ પોર્ટ વિસ્તારનો જે આ એરિયો છે ત્યાં વારંવાર આ પ્રકારની જે આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે તેના કારણે ત્યાં સ્થાનિક લોકોમાં ક્યાંક ને ક્યાંક ચિંતા સ્પષ્ટપણે જોઈ શકાય છે. તો હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ધરમ ઠક્કર. જી ધરમ, સૌથી પહેલા તો આપ એ બતાવો, હમણાં હાલ સુધી શું માહિતીઓ સામે આવી શકી છે? આમાં શું કોઈક જાનહાનિ થઈ છે કે નહીં, તેના વિશે અત્યાર સુધી શું માહિતીઓ છે?
જી, વાત કરવામાં આવે તો કચ્છ ગાંધીધામ જીઆઈડીસી વિસ્તાર ફરી જથ્થામાં આગ ભભૂકી હતી. પરોઢ કોઈ કારણોસર લાગતા વિભાગ હતું. મ્યુનિસિપલ ફાયર સુધી હજારો પાણી વડે આગ કાબુમાં હતી. પોર્ટ જમીન વારંવાર આગની ઘટનાઓ સ્થાનિકો થઈ. હાલના તબક્કે તો તપાસ કરવા માટે જે છે કે કારણોસર હજુ સુધી કોઈ કારણ બહાર આવતી, પરંતુ જાણવાની કોઈ જી.
ધરમ, આપણે વાત કરીએ તો આગની જે સમગ્ર ઘટના બની હતી તે આગની ઘટનામાં અત્યારે કેટલું નુકસાન થયું છે તેને લઈને શું માહિતીઓ સામે આવી છે?
આ અંગે પણ પોલીસ તપાસ કરી રહી છે, તેમજ જે સ્થાનિક જે તપાસની ટીમો છે એ પણ તપાસ કરી રહી, આગ કયા કારણોસર લાગી, કેટલું નુકસાન થયેલું છે. જી.
ધરમ, આપણે વાત કરીએ તો જે હિસાબે ત્યાં જાણવા મળે છે કે આ જે પોર્ટ વિસ્તાર છે ત્યાં વારંવાર આ પ્રકારની આગની ઘટનાઓ બનતી હોય છે અને આ આગની ઘટનાઓને લઈને સ્થાનિકોમાં પણ ચિંતા જોઈ શકાય છે. સ્પષ્ટપણે એ ચિંતા ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે. તેને લઈને અત્યારે સ્થાનિકોનું શું કહેવું છે અને એને લઈને તંત્રનું શું કહેવું છે?
જી, ચોક્કસ કહી શકાય કે આ પોર્ટ વિસ્તારમાં જે જમીન આવેલી છે જેના ઉપર જે ગોડાઉનો આવેલા છે, દુકાનો કે જે મોટા મોટા કારખાનાઓ જે આવેલા છે એની સુરક્ષાને લઈને પણ અનેક સવાલો ઊભા થયા છે. વહીવટી આ ઘટવું જોઈએ એવું લોકો પણ માંગે. જી.
ધન્યવાદ ધરમ, અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતીઓ અમને આપવા માટે.